Vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની આસપાસ આવેલા ગેરકાયદેસરના દબાણોને દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર વાડી સ્વામિનારાયણ મંદિર પાસેના અને ગેંડીગેટ મુખ્ય માર્ગ તરફના દબાણો જે વિસ્તારના કાઉન્સિલરોએ રજૂઆત કરી હતી તેને ધ્યાનમાં લઈને વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને અધિકારીને સાથે રાખીને બે ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર બનાવવામાં આવેલા ઓટલા પણ તોડીને દૂર કરવામાં આવ્યા હતા. કામગીરી દરમિયાન વાતાવરણ તંગ બન્યું હતું.
નાખવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવનાર છે અને ક્યાંક તે જે નળિકા છે તે
બોલાવો ને ભાઈ.
સામે જે રસ્તો જાય છે સ્વામિનારાયણ મંદિર.
હવે આ લાડીલાલ બેવા છે ને એક જ છે, કોઈ નથી આના ઘરમાં. લાડીલાલ બેવા છે. दो बाम्बू के लिए भी આખું મશીન મંગાતે तुमको.
ગેનીગેટ દરવાજાથી ચાલુ કરી છે. અમારા દબાણ અધિકારી સિમોનભાઈ બી મારી જોડે જ છે અને એક ટ્રક ભરીને સામાન જવ કર્યો છે. નાના મોટા ઓટલાઓ અમારા વિસ્તારના કાઉન્સિલરશ્રીઓની રજૂઆત હતી. અમારા પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન, જેલમબેન ચોકસી, સચિનભાઈ પાટડિયા, હરીશભાઈ ચિંગર, એ લોકોની સંયુક્ત રજૂઆત હતી. સ્વામિનારાયણનો ઊભો રોડ અમે લીધો છે. સ્વામિનારાયણ મંદિર આજે ઐતિહાસિક મંદિર છે. ભગવાન સ્વામિનારાયણ પોતે ત્યાં આવેલા હતા. નાગરિકોને બી અમે વિનંતી કરી છે, બધા ઘરવખરીનો સામાનને કરીને રોડ બહુ નાનો એ કર્યો, એ બધો રોડ અમારા દબાણ અધિકારી, અમારી દબાણ શાખાની ટીમ સાથે સંયુક્ત કામગીરી કરીને તમામને સૂચના આપી છે. અત્યારે જોઈ શકો છો, પાણીગેટ દરવાજા સુધી અમારી કામગીરી ચાલુ જ છે.